thank you વડોદરા શહેરના સમતા વિસ્તારમાં આવેલ અશોકનગર સોસાયટીના રહીશોની પ્રોપર્ટી કાર્ડની ભૂલને લઈને નિવાસીઓએ નાયબ કલેક્ટરને રજૂઆત કરી વડોદરા શહેરના સમતા વિસ્તારમાં આવેલ અશોકનગર રહીશો જે પ્રોપર્ટી કાર્ડની ભૂલોના કારણે ધારાસભ્ય કે રોકડિયાને જે કોઈ રજૂઆત કરતા હોય તેમના વિસ્તારનું નિરાકરણ આવતો હોય પરંતુ આપણે વિધાનસભા સત્ર ચાલુ હોવાના કારણે આજે જે મિટિંગ હતી તે રદ કરવામાં આવી હતી એટલે આજે અમારા વિસ્તારની અંદર અશોકનગર સોસાયટી સમતા ખાતેના નાગરિકો જે ચાલીસ જેટલા સોસાયટીમાં ચાલીસ જેટલા મકાન માલિકોના પ્રોપર્ટી કાર્ડ રદ કરવાનો હતો તેમની રજૂઆત હતી કે અમે જે રીતે સમયના મકાનો લીધો તેમ ડ્યુટી ભરીને દસ્તાવેજ કર્યો છે અમારા પ્રોપર્ટી કાર્ડમાંથી નામ રદ થાય તો અમે ભવિષ્યમાં ઘણી મોટી તકલીફો પડી શકે એમ છે એના માટે આ ચર્ચા કરવામાં આવી હતી વડોદરા શહેરને અને અમે અમારા દસ્તાવેજ જેમાં સ્પેમ ડ્યુટી ભરેલી છે તેમ જણાવે જો જેથી જંત્રી ભરવાનો હુકમ થાય તો ઘણી મોટી રકમ સવે ભરવાની થાય તેમ છે જે આવનારા મીચ ભાગના નિવૃત્ત રાઉણીઓ વિધવા બહેનો માટે અસમર્થ બોજને નાયબ કલેક્ટરશ્રીના ધ્યાનમાં લાવશો અને કલેક્ટર પરવાનગી માટેની તમામ તૈયારી છે પરવાનગીનું કારણ આગળ ધરી અમારા કાર્યની નોંધ પંદર વર્ષ પછી થાય તો અમને પ્રોપર્ટીમાં મૂળું નુકસાન થાય મૂળ માલિકોને પંદર વર્ષ પછી તેમના વાલીવારસાને વારસાને શોધવા ઘણી જઘરી બાબત છે આપ સાહેબને હુકમ દસ્તાવેજ પ્રોપર્ટી કાર્ડની નોટ કલેક્ટર મીના કુમ નોટિસ નાયબ કલેક્ટરની નિર્ધે અમારા જવાબદારીની કોપી આ અરજી સાથે જોડીએ છીએ અશોકનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની યુએલસીના મકાનો છે એમાં અમે વીસ થી વધારે વર્ષોથી રહીએ છીએ અને અમે જે યુએલસીના હુકમ જે થયા હતા ઓગણીસો નેવુંમાં મૂળ માલિકના મૂળ માલિક પાસે અમે બાર પંદર વર્ષ વીતે મુદત વીતે અમે દસ્તાવેજ કરાવેલા જેની સ્ટેમ્પ ડ્યુટી જરૂર મુજબ કે જે તે ટાઈમે ભરેલી ત્યાર પછી અમે પ્રોપર્ટી કાર્ડમાં નોંધ માટે અરજી કરી નોંધ અમારી મંજૂર થયેલી ત્યાર પછી એક અમારા ફરિયાદી એક અમારી વાર કેસ કરેલો કે અમારી પ્રોપર્ટી નોંધ રદ કરવા માટે તે એ અમારી અમારી અપીલ ચાલેલી અને હવે નવેસરથી કલેક્ટર નાયબ કલેક્ટર હુકમ કરેલો કે ભાઈ અમારી નોંધ રદ કરવા માટે કીધેલું કલેક્ટર સાહેબ રજૂઆત કરી કે અમે મુદત વિત્યા પછી રજીસ્ટર દસ્તાવેજ કરેલો છે સ્ટેમ્પ ડ્યુટી ભરેલી છે તો અમને જરૂરી દંડ વસૂલ કરીને અમને કાયદેસર કરી આપવામાં આવે એવી અશોકનગરના રહેવાસીઓએ કે રોકડિયા સાહેબની હાજરીમાં અમે રજૂઆત કરી થેન્ક યુ